આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા અને સત્તરમી તારીખે મોરમ પર્વ પ્રસંગે ઉજવણી થાય તે માટે અધિકારીઓ સહિત મુસ્લિમ હિન્દુ આગેવાનો અને ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ ડભોઈ શહેર તાલુકા પંથકમાં આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનું નગરમાં ભવ્ય આયોજન કરાવવું અને સત્તરમી જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીએસપી રોહન આનંદ અને ધારાસભ્ય શૈલેષભાઈ

પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો અને નગરમાં બને તહેવારો શાંતિપૂર્ણ રીતે જળવાય તેવા સૂચનો કરવામાં આવ્યા અને આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આગામી સાત જુલાઈ અષાઢી બીજ ને દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દરબાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ ડીવાય એસપી આકાશભાઈ પટેલ ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભ સાહેબ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિપૂર્ણ રૂપે ઉજવાય ભાઈચારાથી ઉજવાય પૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ગર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તૂટકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઈમ કરવામાં આવે છે સાયબર ક્રાઈમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને સાયબર ક્રાઈમ થાય કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે અમલ કાયદા વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડા અહીંયા રહીને જે સમજ આપી જે તે દૂચ કાર્યક્રમ આપ્યો એ બધા એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે ખાતરી આપી છે એટલે તમામનો આભાર માનું છું આજરોજ ડભોઈ ખાતે ધારાસભ્યની હાજરીમાં અને ડભોઈ શહેરના ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ ઉજવામાં આવેલ હતા જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમના અનુસંધાને શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતના પબ્લિકને માહિતી કરવામાં આવેલ હતા અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા આ મોબાઈલ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી પોલીસ તરફથી પબ્લિકને સૂચના આપવાની હતી બીજી બાબતમાં કે બીજી બાબતમાં એ આપવામાં આવ્યું અને પબ્લિકનું પણ જે પણ સજેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભારવિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલા હતા